કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે જેમાં મુખ્ય અતિથિ તરીકે આપણા માન્ય સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા આપણા માન્ય ધારાસભ્યશ્રી માલતીબેન અને વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહે અને આ કામગીરી અંતર્ગત આગળનું જે ગાંધીધામનું અર્બન ડેવલપમેન્ટ કઈ દિશામાં થશે કઈ વેગે થશે તે માટે એક સિટી લોકોને ઘરે બેઠા ડિજિટલ સેવા મળી શકે તે માટે માય ગાંધીધામ એન્ડ્રોઈડ એપ્લિકેશનનું પણ લોન્ચ કરવામાં આવ્યું સાથે સાથે કેદરિંગ કેમ્પેન અને પર્યાવરણના જતન માટે લોકોને ઘરે વાવવા માટે રોપાનું વિતરણ અને જે આપણે પ્લાસ્ટિક પ્રદુષણ વાંચવા માટે કાપડની થેલી જે સખી મંદિરની બહેનો જોડે માય થેલી કેમ્પેન અંતર્ગત આપણે તૈયાર કરવામાં આવી હતી તેનું વિતરણ આજે નાગરિકોમાં કરવામાં આવ્યું છે અને લોકોને આ જો ઝુંબેશ પ્રદૂષણની હોય સ્વચ્છતાની હોય અને આવનારા સમયમાં ગાંધીધામ મહાનગરપાલિકા આયોજિત જે પણ મદદ એ સહકાર આપવામાં આજે આપણે કોઈ પણ સમસ્યા કે હોય ત્યારે લોકોને વોર્ડ ઓફિસ અને પાણી સ્વચ્છતા

જે આપણી શહેરી વિકાસ વિભાગની રકડતા ધોર બાબતની પોલિસી છે એ ગાંધીધામ મહાનગરપાલિકાએ પર અપનાવી લીધી છે જેથી કરીને જે કેટલ ન્યુસેન્સ આપણે કહીએ છીએ અને એના કારણે થતી મુશ્કેલીઓ છે એનો ટૂંક જ સમયમાં નિવારણ થશે ગાંધીધામ મહાનગરપાલિકાના પહેલી જ વખત બેતાલીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના જે ખાતમુહૂર્ત લોકાર્પણનું આયોજન કર્યું ના જાગૃતની રાષ્ટ્રીયશ્રી ગણેશ માલતીબેન લશ્કરી કમિશનરશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ પાયાની જરૂરિયાતો ડ્રેનેજ હોય રોડ રસ્તા હોય એજ્યુકેશન હોય વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ વધ્યું છે નગરપાલિકા વખતે જે સો કરોડનું બજેટ હતું આજે છસો કરોડનું બજેટ થયું છે એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ અંડરગ્રાઉન્ડ વીજળી માટે દીસો કરોડ એ સિવાય પણ હમણાં જ શ્રી ગૃહમંત્રીશ્રી શ્રી દેશભાઈ જ્યારે ગાંધીધામ મધ્ય વધાર્યા હતા ત્યારે શ્રીજીને જે રજૂઆત કરી અને એકત્રીસ કરોડ રૂપિયા એ સ્પોર્ટ સંકુલના આપણને અલગથી મળ્યા છે એટલે કે આવનાર સમયમાં ગાંધીધામવાસીઓ અને ગાંધીધામની જનતા માટે લોકો માટે એમની સુખાકારી માટે એમની માળખાકીય અને પાયાની સુવિધાઓ માટે જે પણ પ્રકારે દરખાસ્તો આવશે જે પણ પ્રકારે ખુદિ કડીઓ છે એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ નગરપાલિકા ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યો થઈ રહ્યા છે દેશના વડાપ્રધાનશ્રી અને શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન હોય એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અન્યવાદ કોર્પોરેશન બન્યા બાદ પહેલો કાર્યક્રમ ખાતમુહૂર્ત અને લોકાર્પણનું જેમાં બેતાલીસ કરોડથી પણ વધુ રકમના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું અત્યારે ગુજરાત રાજ્યમાં આપણને સૌને ખ્યાલ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં મહાનગરના શહેરી વિકાસના આપણે ત્યારે બે હજાર પચીસનું વર્ષ ઉજવી રહ્યા છે એ અંતર્ગત અનેક વિકાસના કામોનું ખાતમ લોકાર્પણ કરવામાં આવ્યું સાથે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ આગામી બે વર્ષનો રોડ મેપ બે વર્ષમાં કોર્પોરેશન જે જે કાર્ય કરવાનું છે જે લોકોની સુખાકારી માટે લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય વૃત્વ કામ સંપૂર્ણ થાય એ દિશામાં એ આખું આયોજનનું લંચિત કરવામાં આવ્યું રેન આપણું વરસાદી પાણી એ આપણે જમીનમાં વધારવા માટેનું તેમજ કોર્પોરેશન સાથે મળીને અર્સણ સ્પોટ ઉપર નિશ્ચિત કરીને બનાવીને એનું કેમ્પેનિંગની આજે શરૂઆત કરવામાં આવી સાથે કહેતા મને આનંદ થાય કે ઘણા વર્ષનો હતો જૂનો પ્રશ્ન જે બસ સ્ટેન્ડનો હતો જેની લિસ્ટ પરિપૂર્ણ થઈ જવાના કારણે એ જમીનની પ્રક્રિયાના કારણે અટકેલું હતું પરંતુ આજે મને જણાવતા આનંદ થાય છે કે જે જમીન જૂની બસ સ્ટેન્ડ હતી જેમાં બસને રોંગ સાઈડથી જવું પડતું એટલે આપણી રજૂઆત હતી બે સમક્ષ કે જમીન આપણા જે પીપીએ જમીન છે કચેરી છે એની પાછળની જે જમીન છે એમ ટીપીએની છે એ જમીન આપણને ફાળવવામાં આવે તો બસની અવર જવર માટે ક્યાંય વર્ષ ન મળે અને સુંદર મજાની વ્યવસ્થા બસ સ્ટોપ માટેની પીતા નથી આનંદ આવે કે બે દિવસની અંદર બધી જ પ્રક્રિયા પરિપૂર્ણ થઈ ગઈ છે અને આપણને લેટર મળી જવાનું છે લગભગ આજે સાંજે તો એની ટેન્ડર પ્રક્રિયા થવાની છે તૈયારીમાં છે અને સાત કરોડના માત્ર રકમથી આપણો બસ ફોટ આપણી સુવિધા સાથે આધુનિક બસ એ નિર્માણ પામવાનું છે એની સાથે આપણું રમતગમત સંકુલ છે જેની રજૂઆત આપણે આપણા રાજ્યના યુવા મંત્રીશ્રી જે ત્યાં દિવસ પહેલાં જ આપણા ગાંધીનગરના પ્રવાસી હતા જેમની સમક્ષ રજૂઆત કરતાં મને કહેતા આનંદ થાય કે ગઈકાલે જ ત્યાં ગાંધીનગર મોટીએ ત્યાં સચિવશ્રીને મળવાનું થયું અને એકત્રીસ કરોડના ખર્ચે આપણી સંકુલ એ ભવ્યથી ભવ્ય રીતે દિશામાં કામ થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં આપણી મંજૂરી પણ મળી જવાની છે પ્રવાસન સ્થળ માટે સિલાઈ ડેમની વાત હોય આપણે રોડ રસ્તાના નિર્માણ માટેની વાત હોય વાત હોય આમ અઢળક કામો જે પાઇપલાઇનમાં છે થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે કાર્ય પૂર્ણ થશે ત્યારે જે લોકોની અપેક્ષા છે એક સુંદર ગાંધીધામ એક વિકસિત ગાંધીધામ બને એ દિશામાં થઈ રહ્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા સમયમાં લોકોના સહયોગથી અને કોર્પોરેશનના માધ્યમથી આદરણીય વિનોદભાઈજીના સહયોગથી આપણા સાંસદશ્રી એમના સહયોગથી આપણું ગાંધીધામ એ વધુને વધુ ગતિ કરશે અને લોકોની અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થશે